નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં 2 વર્ષ પહેલા 9 વર્ષની બાળા ઉપર દુષ્કર્મના કેસમાં અદાલતે આરોપીને 20 વર્ષની કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. Bhavnagar ના બોરતળાવ પોલીસ સ્ટેશન હેઠળ આવતા વિસ્તારમાં રહેતા હિંમતભાઈ રત્નાભાઈ નામના શખ્સે 9 વર્ષની માસૂમ બાળા ઉપર દુષ્કર્મ કરતા બોરતળાવ પોલીસે તેની ધરપકડ કરી હતી. આ બનાવ અંગેનો કેસ Bhavnagar ના ત્રીજા એડિશનલ સેશન્સ જજ MB Rathod સમક્ષ ચાલી જતા સરકારી વકીલ જયેશભાઈ પંડ્યા અને વિજયભાઈ માંડલિયાની દલીલો, પુરાવા, સાક્ષીને ધ્યાને રાખી અદાલતે આરોપીને કસૂરવાર ગણી 20 વર્ષની કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે.